પ્રેસ કોન્ફરન્સ કરી. ટ્રેજેડી વિક્ટીમ એસોસિએશનના વકીલ દ્વારા ચાર્જશીટ થયા બાદ અલગ અલગ ત્રણ અરજી કરવામાં આવી, જે હજુ સુધી પેન્ડિંગ છે. અને આ મામલે અત્યાર સુધીમાં 47 જેટલી મુદત પડી, જેમાં ત્રણ વખત રૂબરૂ અને બે વખત વિડીયો કોન્ફરન્સના માધ્યમથી ટ્રેજેડી વિક્ટીમ એસોસિએશનના વકીલ હાજર રહ્યા હતા.
અરજીઓ પેન્ડિંગ છે એનું હિયરિંગ કરવા માટે 43થી વધુ મુદતો કુલ અહીંયા પડી છે. હાર્ડલી વિક્ટિમ એસોસિએશનના વકીલો જે અમદાવાદથી આવે છે, 2 કે 3 વખત આવ્યા છે, બાકીને કોઈ મુદતમાં એ આવ્યા નથી અને એમની અરજી છે, પહેલું હિયરિંગ એમનું થશે, એમના કારણે આ મેટરમાં ચાર્જ ફ્રેમ નથી થતો અને કેસ ઓપન નથી થતો, એવું મને વ્યક્તિગત લાગે છે. બીજું કે એમણે પહેલી અરજી આપ્યા પછી એમણે બીજી 2 અરજી આપી છે કે આ કેસની અંદર 302નો ઉમેરો કરવો કે કેમ, એનું જ્યારે હિયરિંગ થાય ત્યારે અમને ભોગ બનનારને સાંભળવા, અમે ભોગ બનનારને સાંભળવા એવી એક અરજી છે. અને બીજી અરજી એમની એવી છે કે આરોપીને સાંભળવા નહીં, આરોપીને સાંભળવા નહીં એવી અરજી કોર્ટે રદ કરી અને ભોગ બનનારને સાંભળવા એવી અરજી મંજૂર થઈ. એટલે જે સ્ટેજ કોર્ટનું ચાલ્યું આવ્યું ચાર્જશીટની તારીખથી, એમાં સરકાર તરફે દરેક દિવસે હાજર રહી અને દરેક સ્ટેજ પૂરા કર્યા છે. ટ્રેજેડી વિક્ટીમ એસોસિએશન સાથે આજે લાગણીથી જોડાયેલા છે. એમ લોકોને ન્યાય મળે, એમને સંતોષ થાય એવી રીતે પ્રોસિક્યુશન તરીકે અને તપાસ કરનાર અધિકારી તરીકે પૂરેપૂરી મદદ કરવાની અમારી માનસિક તૈયારી છે.
મોરબીના વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ Morbi પુલ દુર્ઘટના